Bharatiya Janata party દ્વારા વડોદરા શહેરના એકસો આઠ જેટલા નાના મોટા મંદિરોમાં મન કી બાત સંભળાવવાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં હરીનગર સ્વામિનારાયણ મંદિરમાં વિશેષ કાર્યક્રમ યોજાયો. ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર દ્વારા શહેરના એકસો આઠ જેટલા નાના મોટા મંદિરમાં મન કી બાત સાંભળવાનું આયોજન કરવામાં આવેલ, ત્યારે વોર્ડ નંબર અગિયાર ખાતે વડોદરાના હરીનગર સ્વામિનારાયણ મંદિર ખાતે શહેરના ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહની અધ્યક્ષતામાં યોજાયેલ સ્વામિનારાયણ મંદિરના પ્રિયદર્શન સ્વામી ભાલચંદ્ર જોશી, ઋષિ જોશી, વોર્ડ નંબર અગિયારના કાઉન્સિલર, વોર્ડ પ્રમુખ, મહામંત્રી, વિસ્તારના નાગરિકો ઉપસ્થિત રહી એકસો આઠમો એપિસોડ મન કી બાત કાર્યક્રમનો નિહાળ્યો હતો. કાર્યક્રમ પૂર્ણ થયા બાદ એકસો આઠ emergency services, ambulance, fire, police જેવી તમામ સર્વિસીસ ચોવીસ કલાક ગુજરાત સરકારના માધ્યમથી દરેક નાગરિકોને પૂરી પાડવામાં આવે છે. આ સેવામાં કાર્યરત તમામ મેડિકલ અને પેરામેડિકલ સ્ટાફનું પણ વિશેષ મોમેન્ટો આપીને સન્માન કરવામાં આવ્યું. ગુજરાતમાં માત્ર એક અયોધ્યા ખાતે પૂજા વિધિ માટે જનાર પિતા પુત્ર આચાર્ય બાલચંદ્ર જોશી, ઋષિ જોશીનું શહેરના ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહને મોમેન્ટો આપીને વિશેષ સન્માન કર્યું હતું. એકસો આઠ મણકા ધરાવતી મંત્રમાળા ભેટમાં આપવામાં આવી. એકસો આઠ અંક આધ્યાત્મિક અને વૈજ્ઞાનિક રીતે માનવ જીવન પર અસર ધરાવતો અંક છે. ભારત દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ modi એક વૈશ્વિક નેતા તરીકે સમગ્ર વિશ્વમાં ઉભરી આવ્યા છે, છતાં તેઓ પોતાના વિકાસ કાર્યોની સાથે સાથે આમ જનતા સાથે પણ સતત જોડાયેલા રહે છે. તેઓ વડાપ્રધાન બન્યા પછી દર મહિનાના છેલ્લા રવિવારે મન કી બાત કાર્યક્રમ થકી દેશની જનતા સાથે સતત પ્રેરણા અને માર્ગદર્શન આપવાનું ભાગીરથ કાર્ય કરે છે. આ વર્ષનો છેલ્લો દિવસ જે તે દિવસે મોદીજીની મન કી બાત કાર્યક્રમનો એકસો આઠમો એપિસોડ છે. એકસો આઠ અંકનું સનાતન ધર્મ અને સંસ્કૃતિમાં વિશેષ મહત્વ છે.
માન્ય નરેન્દ્રભાઈ modi સાહેબ જ્યારથી દેશના પ્રધાનમંત્રી બન્યા છે ત્યારથી મન કી બાતના માધ્યમથી લોકો સાથે જોડાવાનો પ્રયત્ન કરે છે. આજે બે હજાર ને ત્રેવીસમાં એકત્રીસમી ડિસેમ્બરે એમનો એકસો આઠમી મન કી બાતના કાર્યક્રમનું આયોજન થયું છે. સમગ્ર વડોદરા શહેરના એકસો આઠ મંદિરોમાં આ કાર્યક્રમનું આયોજન કર્યું છે. એકસો આઠ જગ્યા પર જે કાર્યક્રમોનું આયોજન કર્યું છે તેમાં જેટલા લોકો આ કાર્યક્રમમાં ભાગ લઈ રહ્યા છે એ બધા જ લોકો માટે એકસો આઠ મણકાની માળા પણ આપવાનું કામ કર્યું છે. તો સમગ્ર દેશમાં એકસો આઠની શરૂઆત જેમણે કરી છે એવા ગુજરાત રાજ્યમાં આ એકસો આઠના જે કર્મચારીઓ છે, કર્મચારીઓના બહુમાનનો પણ કાર્યક્રમનું આયોજન કર્યું છે. વડોદરા શહેર ગૌરવશાળી છે કે વડોદરા શહેરના આચાર્ય ભાલચંદ્રજી અને એમના દીકરા ઋષિભાઈ એ બાવીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસના રામલલ્લાના જે કાર્યક્રમ છે, કાર્યક્રમમાં વિશેષ રીતે ત્યાં આચાર્ય તરીકે ઉપસ્થિત રહેવાના છે. એમના પણ સ્વાગત અને સન્માનના કાર્યક્રમનું આયોજન કર્યું. મોટી સંખ્યામાં અહીંયા પ્રિયદર્શન સ્વામીજીના માધ્યમથી હરિનગર ખાતેના સ્વામિનારાયણ મંદિર ખાતે જ્યારે કાર્યકરો પધાર્યા છે ત્યારે આવો આપણે સૌ આ રામલલ્લા જ્યાં બિરાજમાન થવાના છે તે અયોધ્યાના કામ માટે આપણે સૌ લાગીએ અને અયોધ્યામાં વડોદરા મહાનગરને એક વિશેષની જવાબદારી, એ ફૂલથી અયોધ્યાને સુશોભિત કરવાની જવાબદારી આપી છે. આજે જ વડોદરા શહેરમાં એકસો ને આઠ ફૂટ લાંબી દિવાસળી માનનીય સાંસદ શ્રીમતી રંજનબેન ભટ્ટના માધ્યમથી એ અયોધ્યા મોકલવામાં આવી રહી છે. તો ભાયલીના અમારા કાર્યકર્તા અરવિંદભાઈ પટેલના માધ્યમથી અગિયાર ફૂટ લાંબી અને આઠ ફૂટ પહોળાઈવાળી એવી અગિયારસો કિલોના વજનવાળી અખંડ ચાલે તે પ્રકારનો એક દીવો પણ અયોધ્યાના માટે મોકલવામાં આવી રહ્યો છે. દરેકે દરેક નગરજન પોતપોતાની રીતે આ સુંદર મજાના કાર્યમાં સંમિલિત થઈ રહ્યા છે અને આ વિશેષ કાર્યક્રમમાં જે ઉપસ્થિત રહ્યા છે તે સૌનો ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર તરફથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
Audio Jungle.